નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લો કોંગ્રેસનો જિલ્લો સંકલ્પ શિબિરનું આયોજન. મળતી માહિતી મુજબ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ રવિવારે દાહોદ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સિનિયર મહામંત્રી, રાજ્યસભા સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી એવા શ્રી મુકુલ કૃષ્ણવંદન વાસનિકની અધ્યક્ષતામાં તથા મહિલા સચિવ ઉષાબેન નાયડુ અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા અને ઉપનેતા શ્રી અને અન્ય કોંગ્રેસ પક્ષના રાજ્ય, જિલ્લા, તાલુકા અને ગામડાઓના આગેવાનોની એક દિવસની તાલીમ, ચિંતન અને આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસની રણનીતિ તૈયાર કરવાની શિબિર મળી, જેમાં અમિતભાઈ ચાવડા, ઉષાબેન નાયડુ અને શ્રી મુકુલભાઈ વાસનિક દ્વારા તમામ કાર્યકરો, હોદ્દેદારોને આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસને જીતાડી અને આદિવાસીઓને જળ, જંગલ, જમીનના અધિકારીઓ અપાવવા, યુવાનોને નોકરી અને રોજગાર અપાવવા, ખેડૂતોને પેદાવારના પોષણક્ષમ ભાવ અપાવવા ફરીથી કોંગ્રેસની સરકાર બનાવવા હાકલ કરી હતી. સંવાદદાતા દીપાસી બારૈયા સાથે કેમેરામેન અવિનાશ બારૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.